જાઓ. એ સિકંદર એવું કહેતા હતા, માં જબ જબ મેરી યાદ આયે કબર કે પાસ આ જાના ઓર ચિલ્લાના, બેટા સિકંદર કહાં હો, બેટા સિકંદર કહાં હો. જબ જબ મેરી યાદ આયે કબર કે પાસ આ જાના. સિકંદર પોતેની માને એવું કહેતા હતા. સિકંદરનું મૃત્યુ થઈ ગયું અને ત્યારબાદ એકવાર એની માને યાદ આવી કે મારો દીકરો સિકંદર શું કરતો હશે. અને સિકંદરના માં કબર પાસે જાય છે અને એ સમયે બોલે છે, સિકંદર, ઓ બેટા સિકંદર કહાં હો? ત્યારે સિકંદર બોલે છે, માં કોણ સા સિકંદર, કહાં કા સિકંદર, યહાં તો લાખો સિકંદર સો ગયે. અહીંયા તો મારે જેવા લાખો વયા ગયા છે, મને એમ હતું કે હું સિકંદર મહાન છું એમ. એટલે આપણને એમ હોય કે અંબાડામાં મારી જેવું તો કોઈ નહીં, એવું તો બધા જ માનતા હોય પાછા. પણ આપણે ખાસ એવું રાખીએ, હે, અહંકાર રાખવો જરૂરી છે. સમાજમાં અહંકાર રાખવો જરૂરી છે, નહીતર શું થાય, આપણને કોઈ બાટલીમાં ઉતારી દે, આપણને કોઈ બાટલીમાં ઉતારી દે. અહંકાર રાખવો ક્યાં? સમાજમાં, ત્યાં જરૂર પડે ત્યાં. પણ ભગવાનના માર્ગે, સત્સંગના માર્ગે, ભગવાનના ભગતની આગળ, સંતની આગળ અને ભગવાનની આગળ ક્યારે અહંકાર રાખવો નહીં. આપણે તાઉતે વાવાઝોડું આવ્યું હતું, બધાને અનુભવ છે. મોટા મોટા ઝાડવા પડી ગયા હતા, નળિયા ઉડી ગયા હતા, પતરા ઉડી ગયા હતા, ટાંકાના તો પતા જ નથી, સોલરના કઈ પતા નથી. પણ એમાં જે તણખલા હતા, ઘાસના તણખલા, એને કઈ થયું હતું? જે બાજુ પવન આવે એ બાજુ નમી જાય, જે બાજુ પવન આવે એ બાજુ નમી જાય, એને કાંઈ થયું નહીં. એટલે આપણા જીવનમાં થોડો ઘણો અહંકાર હોય એ ઓછો થાય તો આપણે ભગવાનને વાલા થશું. એક શિલ્પકાર હતા ને, એ બહુ સરસ મજાની મૂર્તિ બનાવતા. મૂર્તિ એવી બનાવે કે એઝ it is Shamjibhai મૂર્તિ બનાવે તો લાગે નહીં આ શ્યામજીભાઈ કે આ શ્યામજીભાઈ છે. ઘણા એવા કલાકાર હોય, એવી મૂર્તિ બનાવે. કોઈ પણની મૂર્તિ બનાવે, ભગવાનની બનાવે તો ભગવાનની મૂર્તિ હોય, આ બાજુ ભગવાન પ્રત્યક્ષ ઊભા હોય તો તમે જાણી ન શકો ભગવાન કોણ છે, એવી કલાકારી હતી. અને એમાં કોઈક એને કીધું, કોઈક સંત મળી ગયા હશે ઓલિયા પુરુષ, એને કીધું, ભાઈ તમે હવે સાત દિવસના મહેમાન છો, સાત દિવસ પછી તમારું મૃત્યુ છે. આણે શું કર્યું? પોતે શિલ્પકાર હતા એટલે પોતાની જેવી જ પાંચ મૂર્તિ બનાવી, પોતાની જેવી જ. આગળ વાળ ધોળો તો એમાંય ધોળો, મૂછના દોરા ઊંચા તો એમાંય ઊંચા, કોલર ઊંચા તો એમાંય ઊંચા, કલર કપડાનો કલર એક, વાળનો કલર એક, ફેસનો કલર એક, બધી મોમેન્ટ સેમ. પાંચ પૂતળા બનાવ્યા અને છઠ્ઠા પોતે. ખબર પડી યમરાજ લેવા આવે છે. ત્રણ પૂતળા આ બાજુ, બે પૂતળા આ બાજુ, પોતે વચ્ચે ઊભા રહી ગયા. ઓલા જમના દૂત હતા ને એ જોતા રહે કે આમાં આમાંથી કોને લઈ જવાના છે. એ ચક ખાઈ જાય. અડધી કલાક ઊભા રહ્યા, પણ ભાઈ સામે મોત દેખાય કોઈ હલે? હે? તમે ઝાડવે ચડી ગયા હોય, નીચે સિંહ ભૂખ્યો ડાં થઈને ઊભો હોય, આખી રાત્રિ વહી જાય, ઝોલું આવે. હે, ટ્રાય કરજો એવું લાગે તો. સ્વામી એવી ટ્રાય થોડી કરાય. હે? એક ભાઈને કીધું કે ભાઈ તમે પાંચ ફૂટ સુધીની વંડી ઠેકી જાઓ, પાંચ ફૂટની, પાંચ ફૂટની ઠેકી જઈને અમે જૂના ઘી ખાધેલા છે હો, હા, ના ઘેર ના કે દૂધ પીધેલા છે, પાંચ ફૂટ તો આસાનથી ટેકી જાય, તો વીસ ફૂટની ટેકી જાઓ, વીસ ફૂટની, એ તો ભાઈ અમારું કામ. સિંહ પાછળ પડ્યો હોય તો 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 વીસ ફૂટ પચીસ ફૂટે ઠેકાઈ જાય. ત્યારે આ પાંચ મૂર્તિના આ ભાઈ પોતે અડધી કલાક ઉભા રહ્યા જમના દૂતો, પણ ખબર ન પડી. ધર્મરાજા પાસે ગયા કે ધર્મરાજા આવું થયું છે, આવો કેસ બન્યો છે, કે હાલો હું આવું. ધર્મરાજા આવ્યા, પાંચ મૂર્તિ પોતે, શિલ્પકાર પોતે. ધર્મરાજાને આવા કેસ તો ઘણા આવતા જ હોય ને. ધર્મરાજા એવું બોલે, હવે સાંભળજો, આ પાંચ મૂર્તિ છે ને છઠ્ઠા ભાઈ પોતે આમાં ઊભા છે, પણ આ મૂર્તિમાં કંઈક ભૂલ છે, આ કોઈક હોય તો હું એને કહું, મારે કેવું કોને? આ મૂર્તિ બનાવી ખરા, પણ આમાં કંઈક ભૂલ રહી ગઈ છે, કોને મારે કેવું? ઓલો તો ઊભો તો બોલો કે હું ભૂલ છે, ખાટલો પકડી લીધા, આ જ ભૂલ છે એ. પણ ન્યા પણ એને રહેવાનું નહીં કે હું બતાવી દઉં, મારી ભૂલ કોઈ દી હોય જ નહીં. પણ હવે ખાસ સાંભળજો કે જ્યારે ભૂલ હોય સ્વીકાર કરે એને માનવ કહેવાય. ભૂલ હોય સ્વીકાર કરે એને માનવ કહેવાય. ભૂલ ના હોય છતાં સ્વીકાર કરે ને એને મહામાનવ કહેવાય. ભૂલ નથી મારી, ઘણા નો કે કે ભાઈ જો મારી થોડીક પણ ભૂલ હોય ને તો તમ તારા ચોકમાં બે લાફા મારી દેજો, હું કાંઈ નહીં બોલું, વટનો કટકો થઈ જાવ. મારી ભૂલ હોય તો બજારમાં બે લાફામાં, પણ જો નહીં હોય ને મારી ભૂલ, આટલું ન કહું, આટલું નહીં ચલાવું.
ત્યારે અહંકાર છે એ ભગવાનને વાલો નથી. આજે સમાજમાં માણસ રહે છે. હમણાં મેં ધ્રાબાડ બે દિવસ રોકાવા ગયા હતા, તે સમયે મને હરિભક્તો સબ્જેક્ટ આપ્યો.